હા તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. અત્યારે તો હું આવ્યો છે માધલી હનુમાનજીના મંદિરે દર્શન કરવા અને આજે આપણા પોરબંદરમાં નીતિન જાની એટલે કે ઉર્ફે ખજૂરભાઈ એ આવી રહ્યા છે, તો આપણે એની પણ મુલાકાત લેશું અને મારી ભેગું મારી ભાણેજ એટલે કે નાયરા એ પણ આવે છે મુલાકાત લેવા. તો વ્લોગમાં બન્યા રહેજો અને એ પહેલાં હું તમને હનુમાનજીના દર્શન કરાવી દઉં. ચાલો. હા તો મિત્રો, આપણે હનુમાનજીને તમે દર્શન કરી લ્યો. આ છે માધલી હનુમાનજી મહારાજ. જય હનુમાન દાદા.
જય દાદા, જય જય હનુમાન.
હા તો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે આપણે ખજૂરભાઈને અહીં મળવા આવ્યા છે. અહીં મિહિરભાઈએ એની શોપ ઓપન કરી છે, ખજૂરભાઈ સિંગ તેલ, ઓછું ખાજો પણ શુદ્ધ ખાજો. તો આપણે હવે મિહિરભાઈ સાથે વાત કરીશું, તો ચાલો.
રામ રામ બધા. તો આપણે ખજૂરભાઈ આજે આવવાના છે પોરબંદર અને જો કોઈને ઓર્ડર કરવાનું હોય ખજૂરભાઈનું શુદ્ધ ઘાણીનું સિંગ તેલ, તો કડિયા પ્લોટ મેઇન રોડ, શેરી નંબર 9 અને બજરંગ ડેરીની બાજુમાં. કોઈને પણ ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો એમને પણ હોમ ડિલિવરી કરી આપશું. અને બાકી આજે જો કોઈને મળવાની ઈચ્છા હોય કે આજે જો કોઈને મળવાની ઈચ્છા હોય તો કડિયા પ્લોટ પહોંચી આવજો બધા.
ઓછું ખાજો પણ શુદ્ધ ખાજો, ખજૂરભાઈ સિંગ તેલ. હા તો મિત્રો, ફાઇનલી અત્યારે હવે ખજૂરભાઈ આવવાની તૈયારીમાં જ છે અને તમે બાઈને જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. ખજૂરભાઈ.
જય માતાજી.
જય માતા.
મજામાં?
મજામાં. પિયુષ ઓળખી ગયા? આપણે મહિલા રિલાયન્સ.
ભાઈ, ફાઇનલી ઘણા સમય પછી આવ્યો છું પોરબંદરમાં અને જ્યારે જ્યારે પોરબંદરમાં આવું છું લોકોનો ખૂબ પ્રેમ રહી છે, એટલે પોરબંદરનો ખૂબ ખૂબ આભાર. કેમ છો, મજામાં?
હા તો મિત્રો, અત્યારે આપણી ભેગા છે ખજૂરભાઈ. હું છું પિયુષ સોલંકી બ્લોગ પોરબંદર થી અને આપણે એની મોરા પણ મુલાકાત કરી હતી. ખજૂરભાઈ
Thank you ભાઈ. પિયુષભાઈ ને સપોર્ટ કરજો.
Piyush Solanki vlog
Piyush Solanki vlog ને સપોર્ટ કરજો, પોરબંદરના છે. એમની ચેનલ ને પણ subscribe. Thank you, thank you, thank you.
Okay okay. આ રવિ ફોટો પાડતો ભાઈ, આ બાજુ આ રવિ ફોટો પાડે.
ભાઈ, પેલા મમ્મી પપ્પા બેન.
આવતા હા મિહિરભાઈ આવતો રહ્યો, આવતો રહ્યો. એક જ મિનિટ, જોઈ દીધું, વાહન છે.
સારું સારું. આ બેન.
એ રવિ, ભાઈબંધને ફોટો પાડ દે.
આ પોરબંદર વાળા તપેલા ભરી અને માખણ લાવે, કાંઈ ઘટે નહીં. ઓહો ભાઈ, ફાઇનલી ઘણા સમય પછી આવ્યો છું પોરબંદરમાં અને જ્યારે જ્યારે પોરબંદરમાં આવું છું લોકોનો ખૂબ પ્રેમ રહે છે, એટલે પોરબંદરનો ખૂબ ખૂબ આભાર. કેમ છો, મજામાં? ગુજરાતના ગમે એ ખૂણે તમે જાઓ પણ પોરબંદરમાં તમે પગ મૂકો ને એટલે આ જુઓ દહીંથી સ્વાગત થાય. અને વધારે વાત કરું તો આ પનીરના ટુકડા.
અત્યાર સુધીમાં 2000 3000 ઇવેન્ટ કરી છે, પણ પનીર કોઈ ખવડાવ્યું નતું.
એ પોરબંદર જ કરી શકે અને એ જીગર પોરબંદરનું જ હાલે. હું ખવડાવવાની વાત કરી હમણાં?
ગાયનું માખણ ફ્રેશ.
શ્રીખંડ લાવો, શ્રીખંડ લાવો. આ પોરબંદર વાળા તપેલા ભરી અને માખણ લાવે, કાંઈ ઘટે નહીં. ઓહો, આને ગાડીમાં જ લઈ જવું પડશે. પકડો પકડો, આંગળીથી નહીં, ચમચીથી આપો. પોરબંદર વાળાનો મગજ ગરમ કે માખણ ખાઈને?
ના, સાચું બોલે, સાચું બોલે.
સાચા બોલે.
ખોટું કે તો હું હાલવા જ ન દઉં.
બેન, ઓહો, કાંઈ ઘટે નહીં. પકડો, આ ઉપાડો.
તમને
પોરબંદરમાં આવ્યો છું, અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલને પ્રમોટ કરવા માટે આવ્યો છું. આખા પોરબંદરને કહું છું કે તમે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ 5 લીટર છે, 15 કેજી છે અને 15 લીટરમાં મળે છે. નીચે નંબર આપી દીધો છે ને હરેક પોરબંદર વાળાને કહી દઉં છું કે આમ જો થોડું ખાવ પણ સારું ખાવ ને બેસ્ટ ખાવ, ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ. હવે તમે મારું તો કાંઈક બોલો.
ખજૂરભાઈ નું સિંગતેલ ખાવ અને ડોક્ટર પાસે ન જાવ ને અહીં 200 રૂપિયા વધારે દેતા જરાય પણ અટકાવમાં.
નહીં, મારી ઈચ્છા છે કે હું આને ફોર્ચ્યુનરમાં લેતો જ જાઉં, મારી ગાડીમાં લેતો જાઉં ને ખાવું છે ને, કેમ કે અમારા લાલાભાઈ માખણના શોખીન છે ખાવાના. ભાઈ, બધી બહેનોને ખાસ કહેવાનું કે તમારા ઘરના રસોડામાં પોરબંદરમાં ખાસ પડીને આવ્યો છું, એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ લેવાનું છે, બરાબર? ચાલો, જય હો Porbandar. Road road road, traffic traffic.